અરવલ્લી જિલ્લામાં આવેલ માલપુર તાલુકાના ફતેપુરા પ્રાથમિક શાળામાં ચાલુ ક્લાસમાં છતના પોપડા પડતા વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. વિગતે વાત કરવામાં આવે તો માલપુર તાલુકાના ફતેપુરા પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં છે. મકાનનું બાંધકામ ગમે તે સમયે તૂટી જાય તેવી હાલતમાં છે, ત્યારે શાળાના આચાર્ય દ્વારા તાલુકા શિક્ષણાધિકારીને લેખિત અરજીઓ આપ્યા છતાં નવા બાંધકામની મંજૂરી આજ સુધી મળી નથી. ત્યારે માલપુર તાલુકામાં વરસાદ થતાં સ્કૂલના એક વર્ગખંડમાં ચાલુ વર્ગમાં વિદ્યાર્થીઓ પર પોપડા પડતા વિદ્યાર્થીઓનો આબાદ બચાવ થયો હતો. ફતેપુરા પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં હોવાથી છેલ્લા છ વર્ષથી સમારકામ કરી ચલાવવામાં આવી રહ્યું છે. જો કે ચાલુ વરસાદમાં વર્ગમાં પોપડા પડવાની બનાવ પામ્યો હતો. વિદ્યાર્થીઓ પર પોપડા પડવાના બનાવમાં જો શાળાની દિવાલ કે ધાબુ પડવાની ઘટના સર્જાતી તો જવાબદારી કોની, તેવા સવાલો સાથે વિદ્યાર્થીઓ જર્જરિત થયેલ શાળાના છત નીચે બેસીને શિક્ષણ મેળવવા મજબૂર બન્યા છે. ત્યારે માલપુર તાલુકાની ફતેપુરા પ્રાથમિક શાળા જે જર્જરિત હાલતમાં છે તેને નવીન મકાનની મંજૂરી આપવામાં આવે તેવી માંગ સેવાઈ રહી છે. રાકેશ ઝાલા, ARAVALLI NEWS, Malpur.